નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ ફાફડા ગાંઠિયા. જો તમને આ ફાફડા ગાંઠિયાનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ફાફડા ગાંઠિયા બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં 500 ગ્રામ ચણાનો લોટ છે, આ તેલ છે, આ પાણી છે, આ હિંગ છે, આ અજમો છે, આ 4 ગ્રામ ટાટાના સોડા છે, આ 10 ગ્રામ મીઠું છે. તો હવે આપણે ફાફડા બનાવવા માટેનો લોટ તૈયાર કરી લઈશું, જેમાં ચણાના લોટમાં થોડું તેલ ઉમેરી દઈશું. પછી થોડો અજમો નાખી દઈશું, પછી થોડી હિંગ નાખી દઈશું, પછી ટાટાના સોડા નાખી દઈશું, પછી મીઠું નાખી દઈશું. પછી લોટને સારી રીતે મસળીને બધી સામગ્રી લોટમાં મિક્સ કરી લઈશું. લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો છે. તો આપણે લોટને સારી રીતે મસળી લીધો છે. તો હવે તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરી લઈશું. પાણી જેટલું જરૂર પડે તેટલું જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. ફાફડા બનાવવા માટે લોટ આપણે કઠણ બાંધવાનો છે, ઢીલો નથી કરી નાખવાનો. માટે લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. લોટમાં મોણ માટે ઉપર થોડું તેલ નાખીશું અને લોટને સારી રીતે ચીકવી લઈશું. તો આપણા ફાફડા ગાંઠિયા બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો આ લોટને આપણે 10 મિનિટ માટે ઢાંકી દઈશું. તો આપણા લોટને 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાંથી ફાફડા વણી લઈશું. તો આવી રીતના થોડો લોટ લઈ લેવાનો છે, જેમાં લાંબા આકારની ગોળી બનાવી લેવાની છે. તો ગોળી હારે થોડું આપણે તેલ લગાવી લઈશું. ફાફડા બનાવવા માટે લોટને પાટલાની ધારે એક સાઈડ રાખીને હાથ વડે ભી મારીને ફાફડો વણી લેવાનો છે. આવી રીતના હલકા હાથે ભી લગાવતું રહેવાનું છે અને ફાફડો વણતું રહેવાનું છે. પછી ફાફડામાં જાડો ભાગ હોય તેને આપણે કાપીને કાઢી નાખશું.
પછી ફાફડાને પાટલા આ રીતે ઉખાડી લઈશું. આ રીતના ચપ્પાની મદદથી ઉખાડી લેવાનો છે. તો એવી જ રીતના આપણે બીજો પણ ફાફડા વણી લઈશું. આપણે ફાફડા વણવાની પ્રેક્ટિસ રોજની ના હોય એટલે લાંબા ફાફડા ના થાય તો ટૂંકા ફાફડા વણી નાખવાના. ઉપરથી જાડો ભાગ કાપી નાખશું અને ફાફડાને ધીમે ધીમે ઉખાડી લઈશું. ફાફડાને વચમાંથી કાપી નાખશું, કારણ કે આપણે નાના જ ફાફડા કરવાના છે, લાંબા નથી કરવાના. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ફાફડાને ધીમે ધીમે તળી લઈશું. તળવા માટે આપણે તેલ મીડિયમ જ ગરમ કરવાનું છે, ફૂલ ગરમ નથી કરવાનું. જો તેલ ફૂલ ગરમ થઈ જશે તો આપણા ફાફડા લાલ થઈ જશે. માટે તેલને મીડિયમ જ રહેવા દેવાનું છે. ફાફડા બે સાઈડ ફેરવી લઈશું. આપણે ફાફડા ઓછા તેલમાં તળવાના હોય એટલે નાના હોય તેટલું સારું. તો આપણા ફાફડા તળાઈ ગયા છે, જેને આપણે બહાર કાઢી લઈશું. તો આપણે છેલ્લા બે ફાફડા રહ્યા છે તે પણ તળી લઈશું. તો આપણા ફાફડા તળાઈ ગયા છે, જેને આપણે બહાર કાઢી લઈશું.
તો આપણે આવી રીતના બધા જ ફાફડા તળી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ કડક પોચા આપણા ફાફડા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ ફાફડા ગાંઠિયા. આ ગાંઠિયાને કઢી અને મરચાં સાથે ખાઈ શકાય છે. જો તમને આ ગાંઠિયાનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.